પોરબંદરના બોખીરામાં આવેલ આવાસ યોજનામાં પીજીવીસીએલના ટ્રાન્સફોર્મરમાં બ્લાસ્ટ થતાં ત્રણ ફ્લેટમાં પોપડા ખર્યા હતા, જ્યારે પચીસથી વધુ ફ્લેટમાં ટીવી, ફ્રીજ, પંખા સહિતના વીજ ઉપકરણોને નુકસાન થયું છે, જેના પગલે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે. પોરબંદરમાં શહેરી ગરીબો માટે બોખીરા વિસ્તારમાં આવાસ યોજના અંતર્ગત બે હજાર ચારસો અડતાલીસ ફ્લેટનું નિર્માણ કરાયું છે. જે ફ્લેટ બનતા હતા ત્યારથી જ તેની ગુણવત્તાને લઈને વિવાદમાં રહ્યા છે. ત્યારે શુક્રવારે અહીંના બ્લોક નંબર ચુમ્માલીસ નજીક બપોરે ટ્રાન્સફોર્મરમાં એકાએક બ્લાસ્ટ થયો હતો, જેના કારણે નજીકમાં જ આવેલ ત્રણ ફ્લેટમાં ધડાકાભેર પોપડા ખર્યા હતા. જેમાં ફ્લેટ નંબર ચોત્રીસમાં રહેતા હેમાલીબેન જિજ્ઞેશભાઈ મઢવીના ફ્લેટમાં હોલના પોપડા પડ્યા હતા, ત્યારે તેની પાંચ વર્ષીય બાળકી યશવી હોમવર્ક કરી રહી હતી અને નજીકમાં જ હેમાલીબેન પણ ઘરકામ કરી રહ્યા હતા. પોપડા નજીકમાં જ ખર્યા હોવાથી માતા પુત્રીનો બચાવ થયો હતો. જોકે તેઓના જ ફ્લેટ ઉપરાંત ફ્લેટ નંબર પચીસમાં રહેતા લાલજીભાઈ પાંજરીના ફ્લેટમાં પણ પોપડા ખર્યા હતા. તેમજ બે પંખા, એક ફ્રીજ અને મોબાઈલ ચાર્જર ઉપરાંત ટ્યુબલાઇટને પણ નુકસાન થયું હતું. એ સિવાય પણ પચીસથી વધુ લોકોના ફ્લેટમાં પણ ટીવી, ફ્રીજ, પંખા, ટ્યુબલાઇટ સહિતના વીજ ઉપકરણોને ખાસું નુકસાન થયું હતું. આવાસમાં ગરીબ વર્ગના લોકો વસવાટ કરી રહ્યા છે, ત્યારે વીજ ઉપકરણો બગડી જતા તેઓને આર્થિક નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. અનેક લોકોએ હપ્તે ટીવી, ફ્રીજ વગેરે વસાવ્યા હતા, હજુ હપ્તા પણ પૂરા ભરાયા નથી ત્યાં તેઓના ઉપકરણ બગડી જતા સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે. અનેક લોકોએ વ્યાજે પૈસા લઈ ઘરમાં સુવિધા વસાવી હતી, તેઓને પણ આર્થિક નુકસાન થયું છે. ત્યારે પીજીવીસીએલ દ્વારા સર્વે કરી તમામ લોકોને વળતર ચૂકવવું જોઈએ તેવી પણ માંગ સ્થાનિકો કરી રહ્યા છે. તો બીજી તરફ જર્જરિત આવાસના કારણે લોકો જીવના જોખમે અહીં વસવાટ કરી રહ્યા છે. તાજેતરમાં જ મનપાના સર્વેમાં અનેક ફ્લેટ રહેવાલાયક ન હોવાનો સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ આવ્યો હતો, તેમ છતાં તેના સમારકામની તસદી લેવામાં આવી નથી. અવારનવાર પોપડા પડવાના બનાવ બને છે. ચોમાસામાં વરસાદી પાણી પડે છે, જેના લીધે પણ ઘરવખરીને વ્યાપક નુકસાન થઈ રહ્યું છે. તેમ છતાં ગરીબો મજબૂરીવશ અહીં જાનના જોખમે વસવાટ કરી રહ્યા છે. ત્યારે હવે કોઈનો જીવ જાય તે પહેલા મનપાનું તંત્ર જાગે અને ફ્લેટના સમારકામની કાર્યવાહી કરે તેવી લોકો માંગ કરી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.